કોઈ પણ મિત્રને જૂના વાહન અને ઓજાર લેવાના હોય અથવા વેચવાના હોય તો તમે રામદેવ યંત્ર મિયાલ ચેનાભાઈ અથવા સમરથભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર તમારે લેવા હોય અથવા વેચવા હોય, થ્રેસર લેવા હોય અથવા વેચવા હોય, રોટાવેટર લેવા અથવા વેચવા હોય, ગાડી તથા અન્ય જૂના કૃષિ યંત્રો તમારે લેવા હોય, જેમ કે રોટાવેટર છે, થ્રેસર છે વગેરે વસ્તુ તમારે લેવા હોય અથવા વેચવાના હોય તો પણ તમે ચેનાભાઈ અથવા સમરથભાઈનો કોન્ટેક કરી શકો છો. હું તમને તેમના નંબર પણ આપી દઈશ. તો એકદમ વ્યાજબી ભાવે તમને કૃષિ યંત્રો અને વાહનો મળી જશે. ટ્રેક્ટર છે, બીજી ગાડી છે, ટોટલ વસ્તુ મળી જશે. અને વધારે માહિતી માટે ચેનાભાઈ અથવા સમરથભાઈનો કોન્ટેક કરી લેજો. જે માર્કેટમાં જે ભાવ હાલતો હશે તેનાથી ઓછા ભાવની અંદર તમને કોઈ પણ વાહન આપવામાં પણ આવશે અને લેવામાં પણ આવશે. ઊંચા ભાવની અંદર લેવામાં આવશે અને નીચા ભાવમાં તમને વેચવામાં આવશે. તો વિડીયો બને એટલો આગળ પણ મોકલી દેજો, જેથી આપણા કોઈ પણ ખેડૂત મિત્ર હોય તેને કોઈ પણ વસ્તુ લેવી હોય, ઓજાર અથવા કોઈ વાહન અથવા વેચવી હોય તો તેમની પણ મદદ થઈ જાય, એટલી મદદ કરી દેજો. અને ચેનાભાઈ સમરથભાઈનો વધારે માહિતી માટે તમે કોન્ટેક પણ કરી શકો છો. અને વિડીયો લાઈક અને આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. હું તમને એડ્રેસ આપી દઉં. તાલુકો છે થરાદ અને ગામ છે મિયાલ. ગામની અંદર કોઈ પણ વસ્તુ લેવી હોય તો મળી જશે અને કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો પણ તમે ચેનાભાઈ સમરથભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ વસ્તુ લે વેચ થઈ જશે. ટ્રેક્ટર, થ્રેસર, રોટાવેટર અને અન્ય યંત્રો હોય, કૃષિ યંત્ર, થ્રેસર વગેરે તે તમને મળી જશે અને તમે વેચી પણ શકો છો. તો નંબર પણ હું તમને સ્ક્રીન ઉપર આપી દઈશ, તો રામદેવ કૃષિ યંત્ર મિયાલનો તમે કોન્ટેક કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.